વાંકાનેરના જૂની દાણાપીઠ ચોકથી વિવેકાનંદ સર્કલ સુધીનો માર્ગ લાંબા સમયથી જર્જરિત હાલતમાં છે. હજારો વાહનો અવરજવર આ માર્ગ પરથી થાય છે, તેમ છતાં આ માર્ગનું નવીનીકરણ કરાતું નથી. માત્ર 1થી 1.5 કિલોમીટરનો આ માર્ગ બનાવવા લાંબા સમયથી અનેક રજૂઆતો કરવામાં આવી રહી છે, તેમ છતાં તંત્ર દ્વારા આ માર્ગનું કામ કરવામાં નથી આવતું. ત્યારે વહેલી તકે આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે.
મોરબી જિલ્લાના વાંકાનેર શહેરનો જૂની દાણાપીઠ ચોકથી વિવેકાનંદ સ્ટેચ્યુ સુધીનો જે માર્ગ છે તે લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. માત્ર 1થી 1.5 કિમીનો જે આ માર્ગ છે તે લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. જૂની દાણાપીઠ ચોકથી વિવેકાનંદ સ્ટેચ્યુ સુધીનો જે માર્ગ છે તે ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં હોય, હજારો વાહન ચાલકોની અહીંયાથી અવરજવર છે. તેમ છતાં આ માર્ગનું કોઈને કોઈ કારણોસર નવીનીકરણ કરવામાં નથી આવતું. આ માર્ગ પરથી એસટી બસો, શાળા સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થાય છે. હજારો વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે. વાંકાનેર શહેરને જોડતો કડીરૂપ આ માર્ગ છે, બાયપાસ માર્ગ છે, અનેક ગામોને જોડતો આ માર્ગ છે. તેમ છતાં કોઈને કોઈ કારણોસર આ માર્ગનું નવીનીકરણ કરવામાં નથી આવતું. માત્ર 1થી 1.5 કિમીનો માર્ગ કરવામાં તંત્રને શું આળસ નડે છે તેવા સવાલ ઊભા થાય છે. ત્યારે એક સવાલ એવો પણ ઊભો થાય છે કે આ માર્ગ અડધો નગરપાલિકામાં છે, અડધો આરએનબી વિભાગમાં છે. ત્યારે કોઈને કોઈ કારણોસર જો આ માર્ગનું સીમાંકન પણ નક્કી કરવામાં આવે અને જો જે કાંઈ પણ કારણ હોય પણ આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તે ઈચ્છનીય છે. જો આ માર્ગનું સીમાંકન નક્કી કરવામાં આવે તો આ માર્ગનું નિવારણ થઈ શકે. તો આ માર્ગનું સીમાંકન શા માટે કરવામાં નથી આવતું તેવા પણ સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે હજારો વાહનોની અવરજવર કરાવતા માર્ગનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે. Ketan Bhatti, Abtak news, Wankaner.